નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાવ તાલુકાના તીર્થગામ ગામે ગ્રામ પંચાયતે દારૂબંધી અને વ્યસન મુક્તિ માટે મહત્વપૂર્ણ ઠરાવ પસાર કર્યો છે. તાજેતરમાં યોજાયેલી ગ્રામસભામાં ગામ લોકોએ સર્વસંમતિથી દારૂના વેચાણ અને સેવન પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લીધો છે. આ ઠરાવ મુજબ દારૂ વેચનાર કે પીનારને રૂપિયા અગિયાર હજારનો દંડ ફટકારવામાં આવશે. ગ્રામસભામાં સ્પષ્ટપણે જણાવાયું હતું કે ગામમાં દારૂનું વેચાણ કરનાર કે તેનું સેવન કરનાર કોઈપણ વ્યક્તિને સહન કરવામાં આવશે નહીં. પંચાયતે આવા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે પોલીસને લેખિત જાણ કરી છે. પંચાયતે પોલીસને ગામમાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવા અને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા વિનંતી કરી છે. ઠરાવ અંતર્ગત જો કોઈ વ્યક્તિ દારૂનું વેચાણ કરતો કે પીતો પકડાશે તો તેને રૂપિયા અગિયાર હજારનો દંડ ભરવો પડશે. આ દંડની રકમનો ઉપયોગ ગામની હાઈસ્કૂલના વિકાસ કાર્યો અથવા તો ગ્રામ પંચાયતના અન્ય લોકકલ્યાણના કાર્યોમાં કરવામાં આવશે. ગામ લોકોએ સ્વેચ્છાએ સંકલ્પ લીધો છે કે જો દારૂનું વેચાણ કે સેવન ચાલુ રહેશે તો તેમને જનતા રેડ કરવાની ફરજ પડશે. સમગ્ર સરપંચ અને સમગ્ર પંચાયત બોડીએ આ પહેલ કરી છે અને પોલીસ વિભાગને આ દારૂબંધી અભિયાનમાં સાથ સહકાર આપવા અપીલ કરી છે. ગામના અગ્રણીઓના જણાવ્યા અનુસાર ગામમાં દારૂના કારણે ગંભીર સામાજિક સમસ્યાઓ ઊભી થઈ છે. દારૂના કારણે અનેક બાળકોએ તેમના માતા પિતા ગુમાવ્યા છે અને વિધવા બહેનોની સંખ્યામાં વધારો થયો છે. આ સામાજિક દૂષણને દૂર કરવાના હેતુથી દારૂબંધીનો આ નિર્ણય કરવામાં આવ્યો છે.